સુહાગ રાતની એક સુંદર સલાહ આપું છું કે કોઈ છોકરાના લગ્ન થયા હોય અને સુહાગરાત વખતે છે ને ખાલી એક બોટલ આપી અને એને એના રૂમમાં મોકલી દેવાનું, એટલે પેલી ચીડાય, કારણ કે પહેલા જ દિવસે કોઈ એમ કહે કે શરાબની બોટલ લઈને ગયો, અને એ વખતે એકદમ તમારે ઇમોશનલ થઈ જવાનું. જો તું ના પાડતી હોય ને તો હું દારૂ નહીં પીવું, એટલે એ દારૂ તો પીતો જ નહોતો, એટલે દારૂ ન પીતો હોય તેમ છતાંય દારૂની બોટલ લઈ દીધી ને એને કેટલું સુંદર લાગે કે મારા કારણે આજે દારૂની બોટલ એણે ફેંકી દીધી, તોડી નાખી, મારા માટે દારૂ છોડી દીધો. <laughs> એટલે આખી જિંદગી તમે એને રાજ કરશો કે જો પહેલા જ દિવસે તે કયું માન્યું ને મેં આખી જિંદગી દારૂ ના પીધો ને. પરંતુ આજના જમાનામાં એવું પણ કદાચ બની શકે આવો ટ્રાય કરવા જતાં કે તમે આ બોટલ લઈને જાઓ અને કદાચ એ વહુ એમ પણ કહી દે મારામાં થોડી સોડા ઓછી નાખજો, તો એ વખતે તમારે થોડું કંઈક <laughs> એમ તેમ થઈ જાય. બાકી આ બહુ સુંદર સલાહ છે. જે દિવસે લગ્ન હોય બોટલ ન મળતી હોય તો મને કહેજો, આપણે ક્યાંય રતનપુર બાજુ હનીમૂન ગોઠવીશું, <laughs> બોટલ આપીશું. ગુજરાતમાં નહીં લાવો, તમને કદાચ મનમાં એમ હોય કે હું આપું ત્યાં. <laughs> ગુજરાતમાં જલ્દી ચાલુ થાય પછી તો તમે તમારું બિંદાસ બે જણ સામ સામે પીઓ, આય હનીમૂન સ્પેશિયલ, આય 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 આય, સબકા સાથ સબકા વિકાસ, અપની બોટલ અપના ગ્લાસ.